હઝરત સૈયદ અલી મીરા દાતાર ના 548માં વાર્ષિક ઉર્સનો આગાઝ કરવામાં આવ્યો. ગુજરાતના શહેનશાહ સૈયદ અલી મીરા દાતારનું મઝાર ગામ ઉનાવા, જિલ્લા મહેસાણામાં આવેલ છે, જ્યાં ભૂત, પ્રેત, બલા, બીમારી, જાદુ, નડતર દૂર થાય છે. ઉર્સનો પ્રોગ્રામ ઓગસ્ટ 1થી 15 ઓગસ્ટ દરગાહ ખાદિમ ખાસ હાજી સૈયદ મહેમૂદ મિયા હુસેન મિયા બાપુ દ્વારા દુઆએ ખાસ કરવામાં આવી. તમામ ખાદિમો દ્વારા ઉર્સનો આગાઝ કરવામાં આવ્યો. રિપોર્ટર સૈયદ સાહિલ અલી કાદરી.